ભાવનગરમાં ઊંઘતું ઝડપાયું તંત્ર. જો બોર તળાવ પર હોત પૂરતી સુરક્ષા તો બચી ગઈ હોત ચાર માસૂમોની જિંદગી. ભાવનગરના બોર તળાવમાં ચાર બાળકીઓના ડૂબી જવાથી મોતની ઘટનાના પડઘા સમગ્ર જિલ્લામાં પડ્યા. તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા, કારણ કે ઓગણીસ કિલોમીટરમાં પથરાયેલા આ વિસ્તારની તકેદારી માટે માત્ર ત્રણ જ ચોકીદાર શિફ્ટ પ્રમાણે કામ કરે છે. બીજી તરફ તળાવ ઊંડું કરવાનો જેમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેમણે યોગ્ય રીતે કામ ન કર્યાના કોંગ્રેસે આક્ષેપ કર્યા છે. તો સત્તાધારી પક્ષ તળાવમાં કપડાં ધોવા જવું નહીંના બોર્ડ લગાવી સંતોષ માની રહ્યા હોય તેવું જોવા મળ્યું.
જે રીતે આ લોકોને આપણે મંજૂરી આપી છે, કઈ રીતે આપવાની હોય તેમાં ચોખ્ખું કીધેલું છે, ભાઈ કાપ લઈ જવાનો હોય ને માટી લઈ જવાની હોય, એની બદલે કિનારે કિનારેથી પચીસ પચીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ ફૂટના ઊંડા ઊંડા ખાડા ખોદી ગયા છે. બોતલાનું નીચેનો જે તળિયું હોય એ પણ તોડી નાખ્યું છે અને ત્યાં એકલી ટાશ અને મોરમ જ લઈ ગયા છે. એ ગંભીર બેદરકારી જે તે વખતેના અધિકારી હોય ને એની જ ભૂલ છે અને એની મિલીભગત હોય એમ હું ચોક્કસ આક્ષેપ કરી રહ્યો છું.
તંત્ર કોઈ પણ કામ કરતું હોય પાણીનું, તો એ તો તંત્ર પાણી માટે કામ કરતું હોય, એમાં લોકોની સાથે કાંઈ અનલીગલી કેવી રીતે બની શકે? આપના માધ્યમથી જણાવું કે આ તો તંત્રની ફરજ છે પાણી ઊંડું ઉતારવું, પાણીને સાચવી રાખવું, પાણીમાં કેવી રીતે એનું સારું થાય, સારું રહે, એ બધું તો તંત્રની જવાબદારી હોય. તો ખાડા તો અંદર પોતાની ઓલીમાં કર્યા હોય, લોકોએ જવું ન જોઈએ.
સત્તાધીશો પોતાનો લૂલો બચાવ કરે છે, પરંતુ તમે ખુદ જોઈ શકો છો કે બોર તળાવની ફરતે ઊંડા ઊંડા ખાડા કરીને મૂકી દેવાયા છે. તેવામાં કાંઠે આવનાર લોકોને આગળ પાણી ઊંડું છે કે નહીં તેનો કોઈ અંદાજ નથી રહેતો અને ઊંડા ખાડામાં પડી જવાથી ડૂબી જાય છે. બીજી તરફ તળાવની ફરતે કોઈ પણ પ્રકારની રેલિંગ પણ નથી. બાળકીઓએ અહીં નહાવા ન પડવું જોઈએ તે વાત માની લઈએ, પરંતુ તળાવના કાંઠે જ ઊંડા ખાડા પણ ન ખોદવામાં આવવા જોઈએ. હાલ તંત્ર આ કેસમાં કસૂરવાર છે, છતાં પોતાનો લૂલો બચાવ કરી રહ્યું છે. આશા રાખીએ કે આવી અન્ય કોઈ ઘટના ન બને તે માટે હવે યોગ્ય પગલાં ભરવામાં આવશે. Nitin Soni, V T V news, Bhavnagar.